હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Probation Officer તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ, યુજીસી નેટ માટે તેમજ ટેટ, ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. નવી સિરીઝ શરૂ કરી છે મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જે જીસેટ બે હજાર પચીસ માટે ખૂબ જ અગત્યના સાબિત થશે. વિડીયો નંબર એક છે અને આજે આપણે ટી ટ્વેન્ટી એટલે કે ટોપ ટ્વેન્ટી જે પ્રશ્ન જે છે તો એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પ્રશ્ન છે, પ્રાથમિક સ્તરની માપન તુલા કઈ છે? ઓપ્શન એ ગુણોત્તર લક્ષી, ઓપ્શન બી નામલક્ષી, ઓપ્શન સી ક્રમલક્ષી અને ઓપ્શન ડી મધ્યાંતરલક્ષી. તો પ્રાથમિક સ્તરની માપન તુલા નામલક્ષી જે છે તો એ આવશે જવાબ, એટલે કે ઓપ્શન બી નામલક્ષી તુલાનો સમાવેશ પ્રાથમિક સ્તરની માપન તુલામાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને કરિશ્માતી નેતા તરીકે ઓળખવામાં આવે છે? Option A Saddam Hussein, option B Lenin, option C Stalin અને ઓપ્શન ડી મહાત્મા ગાંધી. તો કરિશ્માતી નેતા તરીકે મહાત્મા ગાંધીને ગાંધીને ઓળખવામાં આવે છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. કરિશ્માતી નેતા મહાત્મા ગાંધીને ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વ્યક્તિની સામાજિક આંતરક્રિયા શેમાં થાય છે? ઓપ્શન એ જૂથમાં થાય છે, ઓપ્શન બી જનસમુદાય, ઓપ્શન સી માનવ મેદની અને ઓપ્શન ડી ધોરણોમાં. તો વ્યક્તિની સામાજિક આંતરક્રિયાઓ ઓપ્શન એ જૂથમાં થાય છે. વ્યક્તિ સામાજિક પ્રાણી છે એટલે કે જૂથમાં રહે છે, તો જૂથમાં સામાજિક આંતરક્રિયાઓ કરવામાં આવે છે, એટલે કે વિચારોનું આદાન પ્રદાન કરવામાં આવે છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ પ્રશ્ન છે, કોણે ડીએટીનું રૂપાંતર કરીને તેનું ભારતીય રૂપ વિકસાવ્યું હતું? Option A S Jalot, option B J M Ojha, option C Krishnakant Desai અને ઓપ્શન ડી આર રામલિંગ સ્વામી. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી જે એમ ઓઝા દ્વારા ડીએટીનું રૂપાંતર કરીને ભારતીય રૂપ વિકસાવ્યું હતું. તો અગત્યનો પ્રશ્ન છે, ડીએટીનું ફૂલ ફોર્મ અહીંથી બીજી રીતે પૂછાઈ શકે. ડીએટીનું ફૂલ ફોર્મ શું થાય? તો ડિફરન્શિયલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ થાય છે. તો યાદ રાખવાનું છે ડીએટીનું ફૂલ ફોર્મ, તો ડિફરન્શિયલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ. તો એનું રૂપાંતર કરીને ભારતીય રૂપમાં કોણે વિકસાવ્યું હતું? તો જે એમ ઓઝા દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, દ્રાક્ષ ખાતી છે એ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? તો બચાવ પ્રયુક્તિ સાત જેટલી બચાવ પ્રયુક્તિ છે, તો એમાંથી દ્રાક્ષ ખાતી છે તો એ કઈ બચાવ પ્રયુક્તિ છે? ઓપ્શન એ વિરોધા વિરોધી ભાવધારણ, ઓપ્શન બી ઉદ્ધવીકરણ, ઓપ્શન સી યૌક્તિકીકરણ અને ઓપ્શન ડી ઇનકાર કે અસ્વીકાર. તો દ્રાક્ષ ખાતી છે એ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? તો ઓપ્શન સી યૌક્તિકીકરણનું ઉદાહરણ છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોવલનની પ્રચલિત તુલા પદ્ધતિઓ કોણે વિકસાવી હતી? અગત્યનો પ્રશ્ન છે. મનોવલનની પ્રચલિત તુલા જે છે તો એ કયા મનોવૈજ્ઞાનિક દ્વારા વિકસાવવામાં આવી હતી? Option A Fritz Heider, option B Thurstone, option C Muzaffar Sherif અને ઓપ્શન ડી વિનર. તો મનોવલનની પ્રચલિત તુલા પદ્ધતિની વિકસાવવાની વિકસાવી હતી ઓપ્શન બી થર્સ્ટન દ્વારા વિકસાવવામાં આવી હતી. તો યાદ રાખવાનું છે, અગત્યનો પ્રશ્ન છે, મનોવલનની પ્રચલિત તુલા કોના દ્વારા વિકસાવવામાં આવી હતી? તો થર્સ્ટન દ્વારા વિકસાવવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, મૂલ્યાંકનને બે તબક્કામાં કોને વર્ગીકૃત કર્યું હતું? Option A Richard Lazarus, option B Walter Cannon, option C Hans Selye અને ઓપ્શન ડી સ્કિનર. તો મૂલ્યાંકનને બે તબક્કામાં કોને વર્ગીકૃત કર્યું હતું? તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ રિચાર્ડ લેઝારસ દ્વારા મૂલ્યાંકનને બે તબક્કામાં વર્ગીકૃત કરવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મત મુજબ સામાજિક વિકૃત ભય પૌગડાવસ્થા દરમિયાન વિકસે છે? Option A Moniz, option B Hirschfeld અને જેફરસન, ઓપ્શન સી જેફરસન અને ઓપ્શન ડી ફેડરિક દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી his હિસફેલ તથા જેફરસન દ્વારા સામાજિક વિકૃતિ ભય પૌગડાવસ્થા દરમિયાન વિકસે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ વિકૃતિ ધરાવનાર વ્યક્તિ વર્તનની વિચિત્ર રીતો ધરાવતી હોય છે? ઓપ્શન એ દંભી વ્યક્તિત્વવાળી, ઓપ્શન બી વ્યામોહાત્મક વ્યક્તિત્વવાળી, ઓપ્શન સી ઓપ્શન સી છિન્ન ભાવાત્મક વ્યક્તિત્વવાળી અને ઓપ્શન ડી છિન્ન વ્યક્તિત્વવાળી. તો વિકૃતિ ધરાવનાર કઈ વ્યક્તિ વર્તનની વિચિત્ર રીતો ધરાવતી હોય છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી છિન્ન ભાવાત્મક વ્યક્તિત્વવાળી જે વ્યક્તિ છે તો એ વિચિત્ર રીતો ધરાવતી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શ્વાસને છાતીમાં ભરવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ પૂરક, ઓપ્શન બી કુંભક, ઓપ્શન સી રેચક અને ઓપ્શન ડી પ્રાણાયામ. તો શ્વાસને છાતીમાં ભરવાની ક્રિયાને ઓપ્શન એ પૂરક કહેવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન અગત્યનો છે, કોણે જીવનના અવકાશનો ખ્યાલ આપ્યો હતો? Option A Watson, option B Kurt Lewin, option C J P Das અને ઓપ્શન ડી બ્રોન ફેકનર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી કર્ટ લેવિન દ્વારા અવકાશનો ખ્યાલ આપવામાં, જીવન અવકાશનો ખ્યાલ આપવામાં આવ્યો હતો. અગત્યનો પ્રશ્ન છે, કોણે જીવન અવકાશનો ખ્યાલ આપ્યો હતો? તો ઓપ્શન બી કર્ટ લેવિન દ્વારા આપવામાં આવ્યો હતો.
ત્યાર પછીનો પ્રશ્ન છે, અસરકારક ધ્યેય પ્રાપ્તિ માટે શું આવશ્યક છે? ઓપ્શન એ નિયંત્રણ, ઓપ્શન બી સંગઠન, ઓપ્શન સી ભરતી અને ઓપ્શન ડી આયોજન. તો અસરકારક ધ્યેય પ્રાપ્તિ માટે શું આવશ્યક છે? તો ઓપ્શન બી સંગઠન જે છે તો એ આવશ્યક છે, એટલે કે સાથે મળીને ધ્યેય પ્રાપ્તિ કરી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સામાજિક બાબતો અંગેની સમસ્યા કઈ છે? ઓપ્શન એ અતિશય વસ્તી, ઓપ્શન બી અતિ શિસ્ત, ઓપ્શન સી ભૌતિક મનોવલન અને ઓપ્શન ડી સંશોધનનો અપૂરતો ઉપયોગ. તો સામાજિક બાબતોની અંગે સમસ્યા કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન એ અતિશય વસ્તી જે છે એ સામાજિક બાબત અંગેની સમસ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અર્થનું સંક્રમણ અને તેની સમસ્યા શેમાં અભિપ્રેત થાય છે? ઓપ્શન એ મનોમાપન, ઓપ્શન બી પ્રેરણા, ઓપ્શન સી પ્રત્યાયન અને ઓપ્શન ડી કાર્યસ્થળ. તો અર્થનું સંક્રમણ અને તેની સમસ્યા શેમાં અભિપ્રેત થાય છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી પ્રત્યાયનમાં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, યોગ્ય અને અયોગ્યનો તફાવત ઓળખવાની શક્તિને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સૂઝ, ઓપ્શન બી ચતુરાઈ, ઓપ્શન સી ચપળતા અને ઓપ્શન ડી વિવેક શક્તિ. તો યોગ્ય અને અયોગ્યની તફાવત ઓળખવાની શક્તિને વિવેક શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વ્યક્તિને જે પણ કોઈ સમસ્યા હોય તો એમાં યોગ્ય અને અયોગ્ય શું છે, તો એ બે વચ્ચે તફાવત ઓળખવાની જે શક્તિ છે એને વિવેક શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, બુદ્ધિના ત્રણ પ્રકારો કોણે દર્શાવ્યા છે? એટલે કે ત્રિપુટીનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? ઓપ્શન એ સ્ટર્નબર્ગ દ્વારા, ઓપ્શન બી જેપી દાસ દ્વારા, ઓપ્શન સી ગાર્ડનર અને ઓપ્શન ડી ટર્મેન દ્વારા. તો બુદ્ધિના ત્રણ પ્રકારો કોને દર્શાવ્યા છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ સ્ટર્નબર્ગ દ્વારા આપવામાં આવ્યા છે, જેને બુદ્ધિનો ત્રિપુટી સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો ત્રણ પ્રકાર જે છે એમાં ઘટકીય બુદ્ધિ, બીજું છે અનુભવજન્ય બુદ્ધિ અને ત્રીજું છે સંદર્ભગત બુદ્ધિ. તો આ યાદ રાખવાનું છે ત્રણ પ્રકાર, એટલે કે ત્રિપુટીનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો સ્ટર્નબર્ગ દ્વારા. ફર્સ્ટ છે ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિનો સમાવેશ ત્રણ પ્રકારોમાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નિયમિત રીતે ઉપજતા વર્તનની સમગ્ર તરે એટલે શું? ઓપ્શન એ સ્વભાવ, ઓપ્શન બી પ્રકૃતિ, ઓપ્શન સી ચારિત્ર અને ઓપ્શન ડી મિજાજ. તો નિયમિત રીતે ઉપજતા વર્તનની સમગ્ર તરે એટલે સાચો જવાબ આવે છે ચારિત્ર, એટલે કે ઓપ્શન સી આવે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા નેતાઓ પ્રત્યાયનની સર્વોત્તમ કુશળતા ધરાવતા હોય છે? ઓપ્શન એ રૂપાંતરલક્ષી, ઓપ્શન બી મુક્ત, ઓપ્શન સી કરિશ્માતી અને ઓપ્શન ડી લોકશાહી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ રૂપાંતરલક્ષી નેતાઓ પ્રત્યાયનની સર્વોત્તમ કુશળતા ધરાવતા હોય છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો અભ્યાસ કોણે કર્યો હતો? Option A Richard Lazarus, option B Hans Selye, option C Skinner, actually આવશે સ્કિનર આવશે અને ઓપ્શન ડી વોલ્ટર વેકન કેનન. તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો અભ્યાસ કોણે કર્યો હતો? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી હંસ સેલી દ્વારા અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, આપણી જાત અને આપણા પર્યાવરણ વચ્ચે ચાલતી આંતરક્રિયાનું પરિણામ કયું છે? ઓપ્શન એ હતાશા, ઓપ્શન બી કુસમાયોજન, ઓપ્શન સી સમાયોજન અને ઓપ્શન ડી જરૂરિયાત. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સમાયોજન જે છે તો એ આપણી જાત અને આપણા પર્યાવરણ વચ્ચે ચાલતી આંતરક્રિયાનું પરિણામ છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી સમાયોજન જોવા મળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.